Rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતના ઉદ્યોગ, વેપાર અને સામાજિક ક્ષેત્રે આગવી ઓળખ ધરાવતા કે કે ઇન્ટરનેશનલ અને સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરના સ્થાપક કિરીટભાઈ કુંડલિયાના ધર્મપત્ની સ્વ ચારુબેન કુંડલિયાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિની ઉજવણી નિમિત્તે વિશ્વ સુપ્રસિદ્ધ અનુપ જલોટાની ભજન સંધ્યાના કાર્યક્રમ સાથે શ્રદ્ધાંજલિનું આયોજન કરવામાં આવ્યું છે. કે કે ઇન્ટરનેશનલ અને સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરના સ્થાપક કુંડલિયા પરિવારના આંગણે સ્વ ચારુબેન કુંડલિયાની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ આજે સાંજે છ કલાક અનુપ જલોટાની ભજન સંધ્યાનો શ્રદ્ધાંજલિ અવસર છે, જ્યાં આવેલા અનુપ જલોટા અને અપારા મહેતા રંગીલા રાજકોટમાં આવી સૌપ્રથમ સિદ્ધિવિનાયક મંદિરના દર્શને પહોંચ્યા હતા અને દર્શન કરી વિઘ્નહર્તા ગણપતિની આરતી કરીને ધન્યતા અનુભવી હતી.
જ્યારે સિદ્ધિવિનાયક ગણપતિ મહારાજના મંદિરે આવી છું અને ત્યાં અત્યારે આપણી સાથે જે તમે બહેનને જોઈ રહ્યા છો તે ઘણી બધી સ્ટુડન્ટ્સ એવા હશે કે જે તેમને ઓળખી ગયા હશે કે જેઓ જે જે કુંડલિયા કોલેજના પ્રિન્સિપાલ છે અને તેઓ હરરોજથી આ મંદિરે આવે છે. આપણે એમને પૂછીએ કે તમે શું માન્યતા ધરાવો છો આ મંદિર વિશે?
સિદ્ધિવિનાયક મંદિર અને એમાંય ચારુધામ મંદિર. ઘણી વખત એવું થાય કે આ ચારુધામ મંદિર છે એ સાક્ષાત શ્રદ્ધાનો વિષય છે અને ખરેખર એમ માનાય કે અહીંયા આવ્યા પછી આપણને મનની શાંતિ ખૂબ જ મળે છે. અને એના સાથે સાથે એક કિરીટભાઈ વિશેની હું એક ખાસ વાત કરું છું. આજે જ્યારે ચારુબેનની પ્રથમ પૂર્ણતિથિ છે એ નિમિત્તે બહુ ઓછા લોકો એવા હશે કે જે આગળ વધવા વધતા હશે. બધા પાસે પૈસો તો પુષ્કળ હશે, પુષ્કળ પૈસો હશે, પણ બહુ ઓછા લોકો હશે કે જે પોતાની પત્નીના નામે આ ગણપતિ મંદિરની સ્થાપના કરતા હોય. તો ખરેખર આ માટે હું કિરીટભાઈ અને એમના પરિવારને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે બધાનું અને રાજકોટની અંદર આવું સરસ ગણપતિ મંદિર સ્થાપવા માટે પણ હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આજનો પ્રોગ્રામ શું છે?
આજના પ્રોગ્રામની અંદર કિરીટભાઈ કુંડલિયાએ જ્યારે એમની પત્નીના પ્રથમ પૂર્ણતિથિ નિમિત્તે અનુપ જલોટા સાહેબને બોલાવ્યા છે, બંકિમ પાઠક સાહેબને બોલાવ્યા છે, અપરા મહેતા જેવા હસ્તીઓ બધા આવેલા છે જે એમના મિત્રો છે અને જે એક પ્રાઇવેટ પ્રોગ્રામ કરેલો છે હોટેલ કેકેની અંદર, એમના પોતાની અંદર, તો એ ખરેખર બહુ ગૌરવની વસ્તુ કહેવાય. બહુ પહેલાં પણ એક વાત કરું કે જ્યારે એમના મધર જશવંતીબેન કુંડલિયાની પ્રથમ પૂર્ણતિથિ હતી ત્યારે પણ એ લોકોએ હોટેલ કેકેની અંદર એક આવો જ એક ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજેલો હતો. તો એ ફરીવાર મને આજે ક્યાંક ને ક્યાંક પાછું યાદ આવી ગયું કે ભજન સંધ્યાનો કાર્યક્રમ ફરીવાર એ જ રિપીટ કરવામાં આવેલો છે.
જ્યારે આટલો સુંદર મજાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જીવતા માણસને તો સૌ કોઈ પ્રેમ કરે છે, પરંતુ જ્યારે તેઓ અવસાન પામ્યા છે અને ત્યારબાદ પણ પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે આવા સરસ મજાના કલાકારો છે તે આપણા રંગીલા રાજકોટમાં અને ખાસ કરીને કે કે હોટલમાં આવ્યા છે અને એમના ભજનના સૂરે આજે સૌ કોઈને ભક્તિમાં લીન કરવાના છે. ત્યારે વધુ વાત આપણે એમની સાથે કરીએ. અત્યારે આપણી સાથે અનુપ સાહેબ, એટલે કે અનુપ સાહેબ જલોટા અહીંયા છે. આપણે એમને પહેલા પૂછીએ કે રાજકોટમાં આવીને કેવું લાગ્યું?
आनंद आ गया और दर्शन जब किए हैं गणपति के तो मज़ा आ गया। तो यहाँ तो मैं समझता हूँ कि लोगों के मन में गणपति के लिए तो श्रद्धा ही है, किरीट भाई के लिए भी श्रद्धा है, जिन्होंने इतना बड़ा काम कर दिया। मैं भी किरीट भाई को नमन करता हूँ, क्योंकि इनके कारण कितने लोगों को गणपति के दर्शन होंगे, सब इनको आशीर्वाद मिलेगा लोगों को। तो राजकोट में आकर बहुत आनंद मिला। अब शाम को भजन गाएंगे।
જ્યારે ચારુબેન કુંડલિયાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે સુંદર મજાનો કે કે હોટલમાં ભજનનો કાર્યક્રમ રાખ્યો છે, ત્યારે હું ચોક્કસથી કહીશ કે અમારા દર્શકોને તમે બસ બે લાઈન ગાઈને સંભળાવો.
જય ગણપતિ વંદન ગણનાયક, જય ગણપતિ વંદન ગણનાયક, તેરી છવિ અતિ સુંદર સુખદાયક, જય ગણપતિ વંદન ગણનાયક.
વાહ વાહ. સાથે જ જ્યારે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો ત્યારે પણ જલોટા સાહેબે ખૂબ જ ધૂમ મચાવી હતી. બસ હું હવે લાસ્ટમાં તમને કહીશ કે એક કડી રામને લગતી સંભળાવી દો.
जरूर। काशी बदली अयोध्या बदली, काशी बदली अयोध्या बदली, अब मथुरा की बारी है। राम खड़े हैं लिए धनुष, अब बंसी बजने वाली है।
વાહ વાહ, શું સુર છે! જે રીતે જલોટા સાહેબે આપણને સૌને બે કડી સંભળાવી, બસ આવી જ સરસ મજાનો ભજનનો કાર્યક્રમ કે કે હોટલમાં રાખવામાં આવ્યું છે ચારુબેનની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે, ત્યારે ચોક્કસથી મોજ આવવાની છે. ત્યારે બસ છેલ્લો સવાલ હું આપને એ પૂછવા માંગીશ કે જ્યારે આપ રંગીલા રાજકોટમાં આવ્યા છો ત્યારે અન્ય કયા કયા સ્થળોની મુલાકાત લેવાના છો?
यहाँ पर मैं विशेष तौर पर किरीट भाई के लिए आया हूँ। इनके मंदिर की सुंदर स्थापना हुई है, लोग इसका आनंद ले रहे हैं और इनकी पत्नी को हम याद करेंगे आज, क्योंकि उनके साथ पूरे परिवार ने जो सुंदर पल गुजारे हैं उन पलों का स्मरण करेंगे।
Rajkot तो मैं पहले कई बार आया हूँ, मुझे बहुत पसंद है। आज फिर आया हूँ। ईश्वर से प्रार्थना है हमको बार बार यहाँ लाए और हम यहाँ पे मिले सबसे।
કદાચ તમે આ ચહેરો જોઈને અંદાજો લગાવી શકો છો કે ઘણી બધી ટીવી સિરિયલમાં તમે આ ચહેરો જોયેલો છે. જે મારી સાથે અત્યારે છે અપારા મહેતા મેડમ, કે જેઓ અત્યારે રાજકોટમાં આવ્યા છે ને એમાં પણ ખાસ કરીને સિદ્ધિ વિનાયક મંદિરની મુલાકાત લીધી છે. પહેલાં તો હું એ કહીશ કે કેવું લાગ્યું રંગીલું રાજકોટ?
મને તો રાજકોટ બહુ જ ગમે. હું તો સૌરાષ્ટ્રની છું, ભાવનગરની છું, એટલે મને રાજકોટ, જામનગર, ભાવનગર આ બધી જગ્યાએ આવું ત્યારે મને ખૂબ જ ગમે, બહુ પોતાનું લાગે. અને એમાં આટલું સરસ મંદિર બન્યું છે, આ જોઈને અમે ખુશ થઈ ગયા. કદાચ અમે લોકો મુંબઈમાં રહીને સિદ્ધિવિનાયક એટલું જલ્દી નથી જઈ શકતા, તો આજે અહીંયા દર્શન થઈ ગયા.
આજે આપ કયા પ્રોગ્રામ નિમિત્તે અહીંયા આવ્યા છો?
આજે કે કે હોટેલ આમના જે મધરને ગુજરી ગયાની જે સેલિબ્રેશન છે એક વર્ષનું, એને માટે આવી છું. અને હું બહુ જ ખુશ છું કે જો જે જાય છે એને તો કોઈ દિવસ પાછા નથી લાવી શકાતા, પણ એની લાઈફને સેલિબ્રેટ કરવી, એમને યાદ કરીને, એ બહુ મોટી વાત છે. બાકી એ જે વેક્યુમ રહી જાય એ તો રહી જ જાય, પણ પછી એમને યાદ કરવામાં હંમેશા જો એ બહુ હેપીલી એમને યાદ કરીએ તો એમના આત્માને પણ વધારે શાંતિ મળે.
જ્યારે આપ કહો છો કે આપ સૌરાષ્ટ્રથી છો અને ફરીથી સૌરાષ્ટ્રમાં જ્યારે અત્યારે આવ્યા છો ત્યારે આપ રાજકોટના અન્ય કયા કયા સ્થળોની મુલાકાત લેવાના છો?
હજી તો એટલે આમ તો મારું હંમેશા આવવાનું એટલે સીધું હેમુ ગઢવી હોલમાં જવાનું, શો કરવાનો અને નીકળી જવાનું, એવું જ રહ્યું છે. પણ હવે આજે અહીંયા આવી છું તો જોઈશું ક્યાં ક્યાં જવાય છે, અત્યારે તો નક્કી નથી કંઈ.
આપને રાજકોટનું ફેવરિટ ફૂડ કયું છે?
રાજકોટનું મને બધું જ ભાવે, બહુ જ ભાવે. અહીંની પેલી ચટણી જે હોય, પેલી કઢી કહેવાય શું કે કે થાળીમાં જઈને ખૂબ જમશું. હું તો ટુ હંડ્રેડ પર્સન્ટ ગુજરાતી છું, એટલે મને ગુજરાતી ફૂડ જ ભાવે, એટલે જમશું જ ચોક્કસ.
જ્યારે ચારુબેન કુંડલિયાની પ્રથમ પુણ્યતિથિના સ્મરણાર્થે જ્યારે ભજનનો સુંદર મજાનો કિરીટભાઈ દ્વારા કે કે હોટલમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં સેલિબ્રિટીઓ આવ્યા છે, જેમાં તમે જોયું કે જે રીતે અજુટા સાહેબ અને સાથે જ આ મેડમ છે તે પણ આવ્યા છે, તો સરસ મજાનો ભજનનો સુંદર મજાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
છાયા ચૌહાણ સાથે મિતભાઈ, B S nine T V news, Rajkot.